જય માતાજી મિત્રો, નવા બ્લોકમાં આજના સ્વાગત છે તમારું. સાત વાગી ગયા છે તો મિત્રો હવે આપણે કામે લાગી જઈએ. તો કેમ છો બધા, મજામાં છો ને? તો લાઈક કરી દેજો મસ્ત મજાની. લાઈક ઓછી કરો છો, લાઈક કરો ફટાફટ. લાઈક કરો, લાઈક કરો ને તો મજા આવે અમારો. લાઈક કરો ને તો ઉત્સાહ આવે, વિડીયો બનાવવાનો મૂડ આવે. ફટાફટ કરી નાખવાની લાઈક, ફટ દઈને ફટ.
નવરાશ હોય તો કરે, ના નવરાશ હોય તો આપણે શી રીત કર્યું કે ફટ દીન ફટ.
નવરાશ તો ફોન જોતા હોય નવરાશ જ હોય છે કે
અને અમારે દેવાન તો આવડતું ન હોય, તમે શું ફટાફટ કરો?
અત્યારે તો છોકરા નહીં આવડે, છોકરો આમ દબાવે, અંગૂઠો દબાવવાનો હોય ટપ દઈ.
તારી કોહડો વિડિયા તો મોબાઈલ તો આવડા આવડા બધી રાખે છે, પણ આવડતું જ નહીં કોઈ.
અત્યારના તો ના, અત્યારનો છોકરો તો
એમને એમ શોખ ના રાખે ઘણા. અમે છે આઈફોન વાળા,
પણ અત્યારના છોકરો તો ગતું ભણેલા ના હોય ને તો એ આવડે બધું.
એટલે અત્યારના છોકરાને આવડે, પણ ડોશીઓ વળી આવડા આવડા લઈને ફરી અને મારે દેવી ના આવડતું હોય શું કરવાનું કોહડો?
લાઈક આપણે રમેશ કાકા ભગત કે હું લાઈક કરો છું, કીધું લાઈક કરે પણ કોમેન્ટ નહીં કરતો હતો કે ના.
એમ એટલે આપણે બધી છે ને જો હંતુક ના નિયમ પાસે બધી પાસે હંતુક દાડે એક દાડે વળી ગુંદરે ઉભો ઉભો વળી આમ ફોન કરી આ દવાખાને જીધી આ તો હંતુક નહીં
અને આપણે ભરતીઓ છે ને એ કાંઈ અસલ વિડીયો ઉતારો, અસલ આમ મૂડ આવે એવો, અને લાઈક બાઈક તો કરતો ના કશું, અને કહે વિડીયો અસલ ઉતારો. શું અસલ ઉતારો?
નહીં આવડતું, નહીં આવડતું હોય
બધું આવડે, ભણેલો છે ને ડેરી ચલાવે આખીને કેમ નહીં આવડતું હોય?
એટલે પછી એનું નવરાશ નહીં મળતી હોય, એવું તો છે ને કોક.
આ આ આ એક એક મેં પલળેલા ને પેલા ઓછી પલળેલ થઈ ને.
હા, આ ઓછી પલટી આરી છે ને આરી ઘણ નેસી રહ્યો. આ તો ખાઈ જાય આપણે મકાઈ ને તો ડોકા હારા છે. ત્રણ હજાર બાર રૂપિયા કે ઓછા હાલ દઉં. અને તારો ટ્રેક્ટર કીધું એમાં આવી ગયું બધું, મેં રાખવા આવવું પડશે કે હો કે હું સારી લઈને આવું.
હા તો કેમ કે આ તો મકાઈ હાલ નહીં જ આપણે એકલા સારવા પડશે. ચો છે મકાઈ છે, મકાઈ નાખશે
કરશે કાપી નાખશે શું
પોથા નહીં, પોથા પોથા સીટ ખરા.
તો લાવશે બે ચાર
કાપીના જોટો નહીં રે શંકરની તો ખાતા હતા.
તો સારું ઘેર છો તારે શું ખોટું
અમારે તો બીજો તો ઘા નહીં ને મોય.
ને બીજો કશો કૂતરા નહીં.
હા જો માવડો અમે આશારામના ધીરે આવ્યા, કાલે આવ્યા પણ એ હાજર નતા, આજ તો આશા બાપુ હાજર છે. અને ભાઈ અમારે ઠાકોર રસિકભાઈ, અને રસિકભાઈ આ જીરું વાયો છે અને જોવા જીરું ચારે ખૂણે કેવું મસ્ત જીરું છે, કોઈ એનું ખોમી જ નહીં.
દરિયા દરિયા વસે. હા, દરિયા વસે છે.
અને દરિયા વસે ઊભો છે હાલમાં, એવું જ છે કે દરિયા વસો વસ ઊભો છે. અને ટ્રીટમેન્ટ ભાઈ ભાગીદાર ખરેખર મહેનત એની છે ભાઈ હો, જીરું જોવા એ પ્રમાણે એક ડોકો જો ખોગો નથી.
અને દવા અને દવા આલવા વાળો ભણ્યો પણ જબરદસ્ત સુવેરીથી કરે.
અને ભાઈએ રસિકભાઈએ મહેનત પણ કરી છે ને ભગવાન એમને પરમાત્મા હારામાં હારો જીરામ લાભ આલશે. અને કોઈ એક ડોકો પણ ખોગો નહીં કે ચોય બગાડ જેવી વસ્તુ નથી.
આજે એ દવાથી ધીરો અમારો બસી ગયો છે.
બસી ગયો છે જબરદસ્ત, એમ કે બસ્યો એટલે કોઈ આમ ખોમી જ નહીં.
ખોમે જ નહીં.
અને ભગવાન હાલ છે મને એમ છે ને ચારે ખૂણે જીરું આવું ને આવું નીકળે છે ને તો સાઠ સિત્તેર મણ જીરું થવું હતું હોય, સાઠ મણ તો કોઈના બાપનું નહીં.
એને ખાવું છે. દોડો નથી ગયો.
જબર થઈ ગયો છે ને, જોરદાર જીરો છે. કાલે હું આવ્યો તો બાપુ પણ તમે હાજર નતા, તમે ગામમાં હેડ્યા ને, તમે કહો અહીંયા આવો, હું ચીડીને ચીડી વાય આવ્યો હતો
તમે ખૂબ વાટ જોઈ તમારી.
એમ?
હા, મહેનત કરી તારે જીરું છે ને.
હા, મહેનત એ ભાઈએ મહેનત કરી છે, ભાગે વાયો પણ ભાઈએ મહેનત યાર જોરદાર છે યાર.
કરી મહેનત કરી. ના, હિયારી સારો છે અમારો, જોરદાર હિયારી મહેનત કરી છે.
અને કાલે અમાર બૈરે વખોણતો હતો કે ખરેખર એ છોકરો કે મહેનત સારી કરે છે.
અને સુરેશ પોણા દવા પણ સારી આલી મને,
હા, સૂર્ય ભણે દવા સારી આલી છે, જોરદાર.
જબર આલી, ખોટું ના હોય એટલે દવા જબર.
મિત્રો, અમારા ગણ્યા ભાઈની તમાકુ છે, પેલી બાજુ નવીન શેઠની છે. કહું છે જયરામભાઈના દસે વાયા છે અમારે ભાઈ દશરથજી ઠાકોર. ઘઉં હવે પૂંખ તો થઈ ગયો કમ્પ્લીટ, પણ હવે પાવાની ગણતરી ના રાખે તો બરાબર. જો વાયરો ના હોય ને નકે એક આજ પછી પૈ દઉં, શું થાય છે? પડશે તો ને લગભગ ઘઉં આશા છે કે નહીં પડે, કાહરાવત તો પડો.
પડી જાય. આરે પડી જાય, પેલા ના પડે બે ચાર પછી.
હા, હીરાય ના પડે. અને હું તો કોઈ જમીન થઈને સારા પાક છે મારો, એવું વાતમાં કે છે. કયો કોઈ ઉજય બુજય વળગી છે?
આ ચેટલો દોણો થઈ ગયો, કડક જો.
ઉજય ઉજય બુજય નહીં થઈ. આ દોણો એટલે પૂંખમાં તો આવી ગયા છે કમ્પ્લીટ. અમારે ઢુકડા છે ઘઉં નહીં, પૂંખ થાય તો એક દાડો હાલશે થોડોક.
લઈ જાવ.
ઉપડાવો હેડો, બસ હળવે હળવે હે ગયા તો
એ આવજો.
સોપા ઉઘાડવો પડશે ને.
ઓવે અલ્યા ઉઠ દે.
જા નિશુ, સોપા ઉઘાડ દે. સીતારામ
જા
સીતારામ, મકાઈ ખાવા આપું તે મકાઈ.
જા હા મકાઈ.
હમ ફોન કરો.
હેલો
હમ
મોકલી મકાઈ.
મકાઈ. ધનીભાઈ શું કરે છે? ધનીભાઈ હવે કેટલા દાડા બાકી રહ્યા?
હા તો સીધે સીધો ગુંદરે રોડ રહ્યો ને,
કેટલા દાડા રહ્યા વિવાના?
આ કે આ કેબિન ભર્યું ને સ્ટેશન અઢાર.
ઈ ગુંદરે કેબિન રહ્યું ને અહીંયા.
અમારે હવે અઢાર દાડા બાકી.
ગોંદરે કેબિન ચો છે?
ઓય ઓય કે નાકામાં ડાવળ નો જોઈ શું કરે છે?
આ બેઠા.
લે હેડ્યા તો તબેલે લઈ દઉં, તબેલે
હે, કેમ છે શુભી?
તબેલા લઈ દઉં, બાઈક ઉપર બેસી કહેતો
શુભી આવી છે?
ના અહીંયા છે, હોય ચો આવે.
મેં તો મેં કીધું આયા છે.
હે તબેલા લઈ દો તને એમ કહું.
હોય હોય.
હેડ બાઈક ઉપર બેસે તો
ના ના, મારે હું નથી બેસતી તો બાઈક વળી.
ફોજની પાછી
ના ના, હું નથી કદી બેસી, મને હું પડી ગયું.
જતી ધોપાવતી બંધ પડાઈ હતી નહીં.
તાર લેવા આવ્યો તું તારો જ પડે વાત કરો રાત બધી તો તારે વિવાહ હવે પહોંચ્યા હો ટુકડા. કેટલા આજથી વીસ દાડા રહ્યા? ઓગણી
અઢાર તારીખ છે.
તો તો હવે આ સોળ દાડા ચો બે. હા.
મિત્રો, હવે અમે અત્યારે જવું વાઢવા આવી ગયા છે. આ ખેતર બાજરીનું ઓરવી નાખ્યું છે. આમાં બાજરી કઈ નાખવી આટલી. માણસો તો વાઢવા આવી ગયા છે, એટલે આજ અમારે વાઢવું નહીં પડે. જો દાંતડો જબર આખે દાંતડો. હા, તું જમ વાઢ્યા છે, વાઢતા આવડે છે એમ તો પણ આજ પાછા વગાડતા નહીં. કલ્લો દાબીને ભરો.
ઘસડી ના છે કોના
મેસરથી આવ્યા છે વાઢવા વાળા.
બધા ઘસડી ના લાયા છે. હવે શું મજૂર
ના ના, મેસરથી આવ્યા છે.
ઘસડી ના છે કે કોંદડા ના છે કે રખાય ના?
એક તો આ બાજુ વાઢે છે.
ઓહો, તારે આ તો આકડા વાજીને હુઈ જપરા આપણે.
તો તો આજ તો શું છે, હવે આપણે નહીં વાઢવું પડે. આ બે જણા પુટકા કરશે.
અમારે તો મજૂર આવી ગયા છે વાટવા. હો, મસ્ત વાટે છે મારા બેટા હો.
વાઢતા વાઢતા વાઢવાનું ચાલુ ના કરે તારે ને.
અને દાંતડા ના વગાડતો
ગમે એટલા ભારા વાઢવાનો હોય તો હું તો આમ પગ ઉપર ચો વાઢી કહું છું, તો આપણું વેચ્યું છે.
એમ તો રે.
ના પણ તોય હવે ચેડી નેસે.
આ જો આ ભાઈ તો હા ધોચ્યું, હવે કોઈ ના થાય. પાછું ઊંધું ને ઊંધું છે.
શું કરે હે? ગાર્ડન નો હલવો બનાવવા. અને નુડી, તું શું કરે? ગેમ રમી રે. હારું
હલો,
કરે.
હરખો પકડવાનો. આ જો અમારા રૂપાન ગવરાવે છે અને આ બાજુ ઢીંગલી કાટલીની દોવે છે. ઢીંગલી દોવે છે ને, હરખો એટલે પકડવાનો.
હા,
અક્ષર ફોટો આપવો તો આવું
આમાં ગંડી છે અને આ સાપટી છે અમારી.
મિત્રો એમ બોલવાનું
ઘોડા ગાડી લઈને આવ્યા બાબુડા.
હેડો, લઈ જાઓ, લઈ જાવ છે આપણે.
હે, ત્યાં લઈ જાવ છે ને?
વાલી વાલી કરો, વાલી વાલી કરો, કરો કરો કરો.
હા જો બસ.
શું હે
હે, ત્યાં લઈ જાવ છે ને રે બચ્ચું લઈ જાવ છે ને? હે, આ જો ગાડી લાવી છે. તણો ખેંચો, હેડો ખેંચ ખેંચ, પૂરીને બેહારીને ખેંચ, પૂરીને બેહારીને ખેંચ. હા, તાર પાસે. હા, હવે હવે ખેંચાય. હળવા જો. હા, હળવે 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 હળવે. ઓ તારી લ્યા જબર થાય છે. હે,
શું બનાવ્યું છે સબ્જીમાં?
દહીં ભાખરી.
એટલું બધું નહીં છે જ.
બરમ આલુ લુદો.
ઈ ના મજા આવે એમને એમ અહીંયા. હા,
ખાટું તો નાખું
નહીં ખાટું, મીડિયમ છે.
નહીં.
આવ્યો છે જુઓ.
મસ્ત મજાનો ગાજરનો હલવો, ખાવાની એ મજા. અને દૂધે છે, દૂધે રેડ્યું છે એટલે માવાનો સ્વાદ ને બધું આવશે ગાજરના હલવા. કાજુ બદામ તો હાલ ચો નાખવાનું છે, છેલ્લે નાખવાનું.
હા, લાવવું પડશે ને.
હોવે, જેમ માવો બનાવે એમ.
હા, તો મિત્રો જો આજે ગાજરનો હલવાનો પ્રોગ્રામ છે.
હમ.
તો અમારે નિશેષને આયા છે ભણાભાઈ કે બા હલવો ખાવો છે, તો કીધું હલવો બનાવી નાખો હેડો.
હમ.
બે છોકરાઓ હોય છે અમારે ખાનાર જબર, હલવો ભાવે છે ને, તો આજે હલવો ગાજરનો બનાવી નાખ્યો. હા, એક આ ભાઈ આયા અમારે ભણભાઈ, ભણભાઈ કાલે છે ને હવે ચોળાના વડા બનાવવાના છે, ચોળાના, ચોળાના લોટના. આ પકુભાનું મંચુરિયમ છે, એટલે પકુભાનું મંચુરિયમ સારું ભાવે છે, ટેસ્ટ સારો હોય છે એની અંદર. પણ અહીંયાને હમણાં ઠેઠ ઉત્તરાયણની વાતની દુકાન બંધ હતી, બરાબર? એટલે હમણાં બે દાડાથી હવે આવી ગયા છે, એટલે ચાલુ કરી નાખ્યું હવે.
તો મિત્રો, આજ તો છે ને આ બે છોકરા કઈ કે ફોન કર્યો ને મને કઈ મંચુરિયમ લેતા આવજે, તો જો મંચુરિયમ લાવ્યું છે આજ તો. તમે ખાધું ભાઈ?
એક ખાધું બે.
ભાઈ ભાવે તો છે વારી, લગનમાં નહીં ભાવતું એમ કહો. લગનમાં એકલું છે ને રહો ને કાસું હોય છે,
અને તો તૂટતું જ નહીં.
એ કાસું હોય લગનમાં.
અને આ તો તો સારું છે.
હા, આ તો એકદમ પોસું આવે.
એ તો શું ભાઈ છે.
હમ, એ તો ઘેર જઈને ખાહે વારે.
ખાઈને આવ્યા
આ લે મને
છે.
તો એ તો
એ હલવો ખા,
લે બધું.
કેમ હા આમ
હજી સડેરો હશે, આ તો ટેસ્ટ કરવા લાવ્યો.
નથી કારખાને ગયો.